ચેતન હસમુખભાઈ રાઠોડ કરી છોકરા હું કહું ને એટલા તમે ગુના કરો હું તમને છોડાવી દઈશ પણ અમારે ગુના હવે કરવા નથી તો રોજ એક જણા ને ધમકાવે છે મારે છે રોજ નવા જણાને ઉપાડી જાય એમજી હોસ્ટેલે લઈ જાય અને મારે છે પણ અમારે હવે એ કાંઈ કરવું નથી અને અમને આમાંથી છુટકારો અપાયો શીખી છે જણાને માયરો અપહરણ કર્યા માયરો પછી એણે અરજી કરી તાલુકા પોલીસ સ્ટેશનમાં પછી પાછું રાતે ત્રણ એના ઘરે જઈ અપહરણ કર્યું એની આપણે રાઈ ટાવર એની જે આ ઓફિસ છે ત્યાં લઈ ગયા એને માર્યો અને દબાણ કર્યું કે ભાઈ આ અડધી છે ને તે તે કરી પાછી લઈ લે પણ ઓલો તાબે ન થયો ને ભાઈ તોય ધમકી દીધી કે હવે તારા ઘરનાને ઉપાડી લેશું એટલે એ માણસ કંટાળીને ગામડે વયો ગયો છે અત્યારે એને લઈને ન થાયો પછી પ્રમ દિવસે બીજા જણાને એક અનમોલ વાળા કરીને એને ઉપાડ્યો એને માર્યો એમ જે હોસ્ટેલે લઈ જઈને પછી આ બની ભાવેશભાઈ બગડા કરીને છે એને એટલું પ્રેશર આપે છે વાયા વાયા કે ભાઈ તું અમારી ભેગા કામ કર મને આપણે આ કઈ ગુના કરવા નથી આ આ બધા મારા મિત્રો છે આ ત્રણેય જે છે ને એ મારા મિત્રો છે એના થકી હું આ સીપી સાહેબને એક આવેદન દેવા એવો છું તમને શું દબાણ કરે મારી ભેગા ગુના કરો હું કહું એટલું કરો અમે શાંતિથી ડ્રાઈવિંગ કરીને ગુજરાન ચલાવી છીએ અમને અમારી રીતે જીવવા દે અને શાંતિથી અમને અમારું કામ કરવા દે એટલું સીપી સાહેબને કહેવાનું છે